વાત કરીએ તો બનાસકાંઠામાં ભાજપના ગોવા રબારીની હાજરીમાં કોંગ્રેસનો પ્રચાર જોવા મળી રહ્યો છે. ભાજપના આગેવાને ગેની ઠાકોરને વોટ આપવા માટે અપીલ કરી છે, તો સામાજિક પ્રસંગમાં ઠાકરસિંહ રબારીએ અપીલ કરી છે. સમાજની નાતમાં કોંગ્રેસ ભાજપના આગેવાનો ઉપસ્થિત હતા. ગેની ઠાકોરના વિશ્વાસુ ઠાકરસિંહ રબારીએ અપીલ કરી છે. ઠાકોર સમાજ કાયમી રબારી સમાજની પડખે રહ્યો છે તેવું પણ ઠાકરસિંહે કહ્યું છે. ગોવા રબારી ઠાકરસિંહ રબારીની અપીલને સાંભળી રહ્યા છે. તો આ ભાજપ માટે વધુ એક પડકાર કહી શકાય છે. બનાસકાંઠામાં ભાજપના ગોવા રબારીની હાજરીમાં કોંગ્રેસનો પ્રચાર જોવા મળી રહ્યો છે અને સાથે જોવા મળી રહ્યું છે કે જ્યારે ઠાકોર સમાજ કાયમી રબારી સમાજની પડખે રહ્યો છે તેવું ઠાકરસિંહ કહી રહ્યા છે, ત્યારે ગોવા રબારી ઠાકરસિંહ રબારીની અપીલને સાંભળી રહ્યા છે. તો બનાસકાંઠામાં ભાજપના ગોવા રબારીની હાજરીમાં કોંગ્રેસનો પ્રચાર જોવા મળ્યો છે. ભાજપના આગેવાનો ગેની ઠાકોરને વોટ આપવા માટે અપીલ કરી રહ્યા છે. તો અહીંયા જોઈ શકાય છે કે જે રીતે એક પછી એક જે સામાજિક પ્રસંગો છે તે રાજકીય અખાડા બની રહ્યા છે. દરેક સામાજિક પ્રસંગમાં કંઈક ના કંઈક રાજકીય પ્રચાર અને તેની સાથે એકબીજાની ઉપર આક્ષેપોનો પ્રહારો કરતા નેતાઓ જોવા મળી રહ્યા છે. નામ તો હોય છે સામાજિક પ્રસંગનું, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે એ જોતા આવ્યા છે કે એ જે સામાજિક પ્રસંગો છે તે રાજકીય અખાડો બની રહ્યા છે. તો એવા જ અત્યારે સામાજિક પ્રસંગોમાં જે રીતે તમામ જે નેતાઓ નિવેદનો આપી રહ્યા છે, તે સામાજિક પ્રસંગમાં જે નિવેદનો આપી રહ્યા છે તેને સાંભળીએ.
સમાજનું ગૌરવ છે. આમ તો શિક્ષક હતા એટલે બહુ સમાજ માટે સેવા કરી છે. રત્નાબા વિશેષ તો ગોવાબી સાહેબ બેઠા એટલે નહીં કહું. તમને સૌને વિનંતી કરું છું, ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત છે, આપણી હાથે કોણ રહેશે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો એવી બે હાથ જોડી વિનંતી એટલા માટે કરો, કાયમી જોજો કે ઠાકોર સમાજ કે બીજા સમાજો આપણી હાથે રહ્યા હોય છે, એટલે જે હાથે રહે આત્માનો અવાજ તમારા અંતરાત્માને પૂછજો, એવું કરજો એટલે કાયમી ધવો હેડી જાય ગાડી. સમાજનું ગૌરવ છે. આમ તો શિક્ષક હતા એટલે બહુ સમાજ માટે સેવા કરી છે. રત્નાબા વિશેષ તો ગોવાબી સાહેબ બેઠા એટલે નહીં કહું. તમને સૌને વિનંતી કરું છું, ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત છે, આપણી હાથે કોણ રહેશે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો એવી બે હાથ જોડી વિનંતી એટલા માટે.
તો ખાસ હવે એ પણ જોઈએ કે ગોવા રબારી, ગોવાભાઈ રબારી તેમણે પણ સામાજિક પ્રસંગમાં એવા જ નિવેદનો આપ્યા હતા અને એમના દ્વારા પણ સામાજિક પ્રસંગમાં રાજકીય વાતો કરવામાં આવી હતી.
એ પણ એમાં થોડુંક નીકળવું પડશે, સમયની સાથે ચાલવું પડશે, નકે હેડવી તો જશે પણ પાછળ પડી જશું. એટલે એ પણ વાત હતી. પણ હવે એક મિટિંગ બોલાવી છે, પણ ચૂંટણી કેડ બોલાવશું, કારણ કે સામાજિક થોડીક વાત કરવાની છે. આજ તો ખાસ કરીને પાર્લામેન્ટની ચૂંટણી છે. ચૂંટણીની અંદર હું ખાસા વર્ષો સુધી તમે બહાર જઈ સાથ સહકાર આપ્યો, દરેક જગ્યાએ ગમે ત્યાં સુખો સુખી દુખી તમે સાથ આપ્યો છે, હોમે પૂરી સાથ આપ્યો છે. વીસ વર્ષ સુધી હોમે પૂરી જ લડ્યો છું, છતાં પણ તમે તાકાત આપી તો લડ્યા કર્યો છો. પણ હવે સિત્તેર વર્ષ છે ને, જે બધું લડ્યા કર્યો તો ઉંમર પૂરી થશે ને સમાજ અડધા હોય ને અડધા હોય બધું ફેદાઈ જશે, એટલે બધું મૂકીને કોઈ લેવા સારું નથી થયું. પણ પાછળની પેઢીને નવા મિત્રોને કોઈ તકલીફ ન પડે, કારણ કે અત્યારે હું જોઉં છું એ પ્રમાણે દસ પંદર વર્ષ સુધી કોંગ્રેસ આવે એમ નથી. આ જોઈને મેં આની અંદર પ્રવેશ તમારા બધાની રજા લઈને તાલુકે દરેક ગામે ગામ ફરી રજા લઈને એમાં પ્રવેશ કર્યો છે. હવે એના પછી આ પહેલા જ ચૂંટણી છે, તો મારી સૌને વિનંતી છે કે મને ત્યાં બોલાવે છે, ખૂબ મોટો કરે છે, મોદી સાહેબે ખૂબ હસીને વાત કરી છે, પણ તમે પાછળ છો એટલે તમે નહીં હો તો કોઈ બોલાવવાનું નથી. આજે રાજનીતિની જરૂર છે, દરેક જગ્યાએ રાજકારણ આવી ગયું છે, દરેક જગ્યાએ જો ન હોય આપણો માણસ તો તકલીફ છે. તમે બધાએ જોયેલું છે, બધા જાણો છો કે શું તકલીફો છે. એટલા માટે આમાં પ્રવેશ થઈને પહેલી જ ચૂંટણી છે, તો બધાને મારી વિનંતી છે કે ખૂબ હોમે પૂરે સાથ આલ્યો છે મને, કાયમ માટે હોમે લડીને આલ્યો છે, દુખી છો સરકાર હોમે હતી છતાં પણ સાથ આલ્યો છે. તો આ વખતે પણ મારું જ્યાં પણ માન રહે જતા જતા કે ભાઈ સમાજ એક છે, સાથે છે, એટલે ત્યાં પણ થોડી સારી છાપ પડે, ન કે થોડુંક વેરાય વિખેર હશે તો હોય ના નહીં, હોય ના નહીં, એના માટે મારું કરેલું એલ જશે. એટલા માટે સૌને વિનંતી છે કે મારે તો સિત્તેર વર્ષ છે ને તમે ખૂબ મોટો કર્યો છે મને. આજો જીત્યો પણ મને ખબર પડવા દીધી નથી કે હું ધારાસભ્ય છું કે નથી. કાયમ માટે એ જ માનથી, એ જ તાકાતથી તમે મને સાથ આપ્યો છે, એ તમારો આભાર કદી ભૂલી શકું નહીં. પરંતુ આ વખતે હું આવી ચૂંટણીમાં ના આવો તો આ ચૂંટણી કઈ અંદર અંદર જેને જે કરવું હોય, પણ અંદર પ્રવેશ થયા પછી પહેલી જ ચૂંટણી છે, નાની અંદર સમાજ એ કરે તો હું પણ ત્યાં કંઈક બોલી શકશું, પાછળના માણસો માટે પણ કંઈક વાત કરી શકું. બાકી તો ચૂંટણીઓ થવાની, હાર જીત થવાની, કોને શું કરવું એ હું કશું વાત નહીં કરતો. હું સમાજ પૂરતું કહું છું કે સમાજનો સહકાર પૂરેપૂરો આલજો તો મારી તો થોડીક વાત રહેશે. હું દિલની માતાજીની સામે સાચી વાત કરું છું કે તમે નહીં હો મારી કોઈ વાત રહેવાની નથી. મારી તાકાત હથિયાર તમે સૌ.
તમે છો તો તાકાત છે, તમે છો તો બહારથી થવું છું, કારણ કે તમારી તાકાત છે ને એ ગાડી કે ઓનું નહીં કરો તો પાછળ આખી સમાજ છે. એના માટે બધાને વિનંતી છે કે આપ સૌ આ ચૂંટણીમાં કોઈ નાત જાત ન જોતા, ઠાકોર છે, ચૌધરી છે, બધું નથી. આ ચૂંટણી કોંગ્રેસ ભાજપની છે, કાયમ છે, પણ આ વખતે આ મારો પોતાનો અખતરો છે ભાજપ કે આવ્યો તો તો સમાજ હાથે છે, એટલું કહેવા માટે તમને વિનંતી કરવા આવ્યો છું. માતાજીનું તો આમ તો કીધું નહીં કહું, પણ પછી મન થયું કે હેડો ખૂબ કરું, બાકી કોઈ બધા જાણો છો. તો આપ સૌને મારી વિનંતી છે કે આટલી મારી આબરૂ રાખજો. મારી આબરૂ તમારી આબરૂ છે. રાજકારણની અંદર હું મજબૂત છું, તમે મજબૂત છો. મારે કંઈ લઈ નથી જવું, કંઈક નાના મોટું જ્યારે ભવિષ્યમાં.
તો ખાસ કરીને અત્યારે જોઈ શકાય છે કે એક પછી એક જે પ્રકારે સામાજિક પ્રસંગો યોજાતા હોય છે ને સામાજિક પ્રસંગોમાં જ્યારે નેતાઓને આમંત્રણ આપવામાં આવતા હોય છે ત્યારે સામાજિક પ્રસંગની વાત તો નેવે મુકાતી હોય છે, પરંતુ એમની રાજકીય વાતો શરૂ થઈ જતી હોય છે. એટલે જ આપણે કહી રહ્યા છે કે આ સામાજિક પ્રસંગો જે છે તે અત્યારે રાજકીય અખાડો બની ગયા છે. અને સાથે જ જે પ્રકારે અત્યારે સામાજિક પ્રસંગોના વિડીયો પણ આપણે જોઈ રહ્યા છે કે કઈ રીતે આ નેતાઓ રાજકીય વાતો કરતા આપણને જોવા મળી રહ્યા છે. અને આ વિશે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. જી હિતેન્દ્રજી, ખાસ કરીને જોઈ શકાય છે કે કઈ રીતે અત્યારે આચારસંહિતા જે રીતે લાગુ થઈ ચૂકી છે અને જે પ્રકારે એના તમામ નીતિ નિયમો છે તેનું પાલન કરવું હોય છે, ત્યારે આજે સામાજિક પ્રસંગો યોજાતા હોય એમાં આજે નેતાઓ છે તે જઈને સામાજિક પ્રસંગોમાં રાજકીય ચર્ચાઓ કરતા આપણને વારંવાર જોવા મળી રહ્યા છે. હિતેન્દ્રજી.
પિનલ, અત્યારે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રબારી સમાજ એ નિર્ણાયક મતદારો છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વાળીનાથમાં ખાસ તરફ ખાતે કાર્યક્રમમાં હાજરી આપી હતી. રબારી સમાજ એટલા માટે નિર્ણાયક કહી શકું છું કે ગાંધીનગર લોકસભા, મહેસાણા લોકસભા, પાટણ લોકસભા, સાબરકાંઠા લોકસભા હોય કે પછી બનાસકાંઠા લોકસભા, આ તમામ લોકસભાની અંદર રબારી સમાજના ખૂબ નિર્ણાયક મતદારો છે, જે પરિણામ બદલી શકે છે. પચાસ લાખ કરતાં પણ વધુ કહી શકાય એ માલધારી સમાજના લોકો વસે છે. ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ સામાજિક કાર્યક્રમ થાય તેનો રાજકીય લાભ કેવી રીતે ઉઠાવવો જોઈએ. બીજું, ભારતીય જનતા પાર્ટી દ્વારા પહેલેથી જ મહેનત કરવામાં આવી છે, માલધારી સમાજના લોકોને પોતાની સાથે જોડવા માટેની કવાયત કરવામાં આવી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી કે જે ત્રણ દાયકા કરતાં પણ વધુ લાંબા સમય સુધી કોંગ્રેસમાં રહ્યા અને ધારાસભ્ય પણ રહ્યા, ડીસાના પણ ધારાસભ્ય રહ્યા, એટલે સતત ધારાસભ્ય રહ્યા હતા. પણ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ રહી છે કે શક્તિશાળી લોકોને પોતાની સાથે જોડેલા રાખવા, પોતાની સાથે લઈ લેવા, એટલે સ્વાભાવિક છે કોંગ્રેસને નબળી પાડવી. ત્યારે ગોવાભાઈ રબારી પણ થોડા સમય પહેલાં જ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે. એટલે ગોવાભાઈ રબારીએ પણ અત્યારે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરી માટે સમર્થન કરી રહ્યા છે, મત માગી રહ્યા છે. માવજીભાઈ દેસાઈ પણ માગે છે, એટલે જે સંજય દેસાઈ પણ માગે છે. આવા માલધારી સમાજના આગેવાનો તમામ લોકો બનાસકાંઠામાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને એમને ઇનામ પણ ભારતીય જનતા પાર્ટીએ આપી દીધું છે. ભારતીય જનતા પાર્ટી એમને ડીસા એપીએમસીના ચેરમેન પણ બનાવ્યા છે. એટલે સ્વાભાવિક છે કે એમના ઇનામનો બદલો આપવો પડે ભારતીય જનતા પાર્ટીને. ગોવાભાઈ રબારીએ જાહેરમાં કહ્યું છે કે પાછલી પેઢીના કલ્યાણ માટે હું આવ્યો છું. પાછલી પેઢી એટલે કોણ? સમાજ કે વ્યક્તિગત? ગોવાભાઈ રબારી પોતાના પરિવારનું કેવી રીતે કલ્યાણ થાય એના માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. વાત સમાજની કરે છે અને પછી કરે છે કે સમગ્ર સમાજનું સમગ્ર સમાજનું ક્યાંય કોઈ કલ્યાણ થતું નથી. કોઈ પણ રાજકીય વ્યક્તિ માત્ર ને માત્ર પોતાના રાજકીય સ્વાર્થ માટે પાર્ટીમાં જોડાતા હોય છે કે પાર્ટી છોડતા હોય છે, એનાથી વિશેષ કંઈ હોતું નથી. અત્યાર સુધી ગોવાભાઈ રબારી એ પોતે કોંગ્રેસ સાથે જોડાયેલા રહ્યા, કોંગ્રેસ સાથે કાયમ મતો માગતા રહ્યા. એમણે જાહેરમાં કીધું છે કે વર્ષો સુધી મેં કોંગ્રેસ માટે મતો માગ્યા છે, હવે હું ભાજપમાં છું તો તમે પાછલી પેઢીના ભવિષ્ય માટે તમે ભારતીય જનતા પાર્ટીને મત આપજો, એટલે કે રેખાબેન ચૌધરીને મત આપજો. એમની હાજરીમાં ઠાકરસિંહ રબારીએ પણ કીધું છે, જે ગેનીબેન ઠાકોરના વિશ્વાસુ છે, એમને પણ એક વાત કરી છે કે હંમેશા ઠાકોર સમાજની સાથે રબારી સમાજ અરસપરસ જોડાયેલો છે. હંમેશા ઠાકોરે રબારીઓને સમર્થન આપ્યું છે, રબારીએ ઠાકોરને સમર્થન આપ્યું છે, એટલા માટે ગેનીબેનને જીતાડજો. એટલે કે જે સામાજિક પ્રસંગ હતો એ સામાજિક પ્રસંગ રાજકીય અખાડો બની ચૂક્યો. બંને રાજકીય નેતાઓએ કહી શકાય કે સામાજિક પ્રસંગને રાજકીય રીતે જોડવાનો પ્રયત્ન કર્યો, પોતાના આકાઓને વફાદાર રહેવાની કોશિશ કરી, પોતે જે પાર્ટીમાં છે એ પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે અપીલ કરી. એટલે કે સામાજિક પ્રસંગમાં પણ રાજકીય નેતાઓ કહી શકાય ઉપયોગ કરવાનું પણ છોડતા નથી. એટલે ગોવાભાઈ રબારી માત્ર ને માત્ર પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે, સમાજના ભલા માટે નહીં, સમાજના કલ્યાણ માટે નહીં, પોતાના કલ્યાણ માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે વાત સમાજની કરી રહ્યા છે, એ બિલકુલ ક્યાંક સમાજને પણ કહી શકાય કે ગળે ઉતરે તેવી વાત નથી. ઠાકરસિંહે પણ એ જ પ્રકારે સમાજનો ખભાનો ઉપયોગ કરવાની પ્રયત્ન કર્યો છે. એટલે મૂળ સમાજ હવે રાજકીય અખાડો બનાવવાની પણ રાજકીય નેતાઓ કોશિશ કરે છે, જે કોઈ પણ રીતે યોગ્ય નથી.
જેની જે રીતે અહીંયા જોઈ શકાય છે કે ઠાકોર સમાજ કાયમી રબારી સમાજની પડખે ઉભો રહ્યો છે તેવું ઠાકરસિંહે નિવેદન આપ્યું અને ગેની ઠાકોરના જે વિશ્વાસુ છે ઠાકરસિંહ રબારી, એમણે જે પ્રકારે અપીલ કરી છે ને, હવે આ જે રીતે આપણે જોઈ શકીએ છીએ કે ગોવા રબારી જે ઠાકરસિંહ રબારીની અપીલને સાંભળી રહ્યા છે, શું કહી શકાય છે કે અહીંયા જેમ અત્યારે આપણે રાજકારણને જોઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એમની આ પ્રકારની અપીલ તેઓ આપણને સાંભળતા અહીંયા જોવા મળી રહ્યા છે. હવે આ અત્યારે ખૂબ સામાન્ય બનતું જઈ રહ્યું છે એવું કહી શકાય છે. હિતેન્દ્રજી,
બંને એકબીજાને જવાબ આપવાની કોશિશ કરી છે. પિનલ, ઠાકરસિંહ રબારીએ જે પ્રકારે ગેનીબેન ઠાકોરના વિશ્વાસો, એમને જે પ્રકારે સામાજિક પ્લેટફોર્મનો ઉપયોગ કરવાની કોશિશ કરી. મેં આપને કીધું કે રાજકીય નેતાઓ હંમેશા સામાજિક પ્લેટફોર્મનો પણ દુરુપયોગ કરતા હોય છે, પોતાના સ્વાર્થ માટે, પોતાની પાર્ટી માટે, પોતાના આકા માટે. અહીંયા ઠાકરસિંહે પણ એ જ કામ કર્યું. ઠાકરસિંહ રબારીએ પણ પોતાના રબારી સમાજને અપીલ કરી કે કોંગ્રેસના મત આપજો. ગોવા રબારીએ પણ સામાજિક ફંક્શનમાં કીધું કે ભારતીય જનતા પાર્ટીને મત આપજો. અત્યાર સુધી તમે ભાજપને મદદ કરી છે, અત્યારે પહેલાં હું જ્યાં કોંગ્રેસમાં હતો કોંગ્રેસમાં કરી, હવે ભાજપને કરજો. આ સ્વાભાવિક પ્રક્રિયા છે. દરેક રાજકીય નેતા એ સામાજિક પ્લેટફોર્મનો દુરુપયોગ કરતો હોય છે, પોતાના માટે કરતો હોય છે, એમાં સમાજનું ક્યાંય હિત હોતું નથી.
જી બિલકુલ, અને ખાસ કરીને હિતેન્દ્રજી, અત્યારે જે પ્રકારે જોઈ શકાય છે કે આ જે સામાજિક પ્રસંગો છે અત્યારે વધુમાં વધુ યોજાતા પણ આપણને જોવા મળતા હોય છે. એવું કહી શકાય છે કે ચૂંટણી પહેલા ક્યાંક ને ક્યાંક સામાજિક પ્રસંગ એક એવું કહી શકાય છે કે આપણને બહુ જ સામાન્ય લાગે અને જે તે સમાજ હોય તે સમાજના પ્રસંગો યોજાય, એમાં જે તેમના નેતા હોય એમને આમંત્રણ આપવામાં આવે, ચૂંટણી ટાણે ખૂબ જ વધી જાય છે આપણને એવું કહી શકાય છે.
ચોક્કસપણે ચૂંટણી આવતી હોય ત્યારે સ્વાભાવિક છે દરેક સમાજ પણ એનો મહત્તમ લાભ ઉઠાવવાની કોશિશ કરતો હોય છે. જે તે ઉમેદવાર આજે સામાજિક ફંક્શનોમાં જાય તો એનું એક મોટું એરેન્જમેન્ટ પણ થતું હોય છે, જમણવારના રૂપે હોય, ભેટ રૂપે હોય, એવા પણ લાભો લોકો લેતા જ હોય છે. સોસાયટીમાં પણ લોકો લાભ લેતા હોય છે. ત્યારે આ રાજકીય પ્રસ સામાજિક પ્રસંગો જે થતા હોય છે એનો મહત્તમ લાભ રાજકીય નેતાઓ કરતા હોય છે, એ અહીં આપણે જોઈ પણ શકીએ છીએ. મૂળ વાત એટલી જ છે કે ઉત્તર ગુજરાતમાં માલધારી સમાજ ખૂબ નિર્ણાયક મતદાર છે, ત્યારે એનો બંને પક્ષો દ્વારા મહત્તમ લાભ લેવાની કોશિશ કરવામાં આવી રહી છે. આ જે પ્રકારે અત્યારે તમે રાજપૂત સમાજની વાત કરો તો રાજપૂત સમાજનું જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલા દ્વારા અપમાન કરવામાં આવ્યું અને જે પ્રકારની ઘટનાઓ બની, હવે સંમેલનો આગામી સમયે થવાના છે, શક્તિ પ્રદર્શનો થવાના છે, ઘર ઘર બેઠકો થશે, ગ્રુપ મિટિંગો થશે. આખરે તો દરેક સમાજનો ખભા તરીકે લોકો ઉપયોગ કરશે. સમાજના લોકોને સાચા અર્થમાં ક્યાંય મોટો લાભ થતો નથી, એ પણ એટલી જ વાસ્તવિકતા છે.
જી બિલકુલ, પરંતુ અત્યારે એ પણ કહી શકાય છે કે હિતેન્દ્રજી, આજે તમામ જે રાજકીય નેતાઓ છે સામાજિક પ્રસંગોમાં જઈને રાજકીય ચર્ચાઓ તો કરતા હોય છે, પણ પુરુષોત્તમ રૂપાલાની સાથે જે બન્યું છે તે જોઈને ક્યાંક ને ક્યાંક તમામ નેતાઓએ સજાગ પણ રહેવું જોઈએ, કારણ કે એમણે પણ જે પ્રકારે આ નિવેદન આપ્યું હતું એ પણ એક સામાજિક પ્રસંગ જ હતું અને ક્યાંક એક સમાજના વખાણમાં એક સમાજની વિશે તેઓ એવું કંઈક બોલી ગયા કે જેના કારણે અત્યાર સુધી તેમનો વિવાદ ચાલી રહ્યો છે. એમનું એ નિવેદન હજી સુધી અત્યારે જે ક્ષત્રિય સમાજ છે તેનો હજી સુધી વિરોધ કરતો આપણને જોવા મળી રહ્યો છે, એટલે ક્યાંક નેતાઓએ આ બાબત પરથી શીખવાની પણ જરૂરિયાત છે કે સામાજિક પ્રસંગોમાં બફાટ ન કરે.
પરેશ ધાનાણી દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે કે નેતાઓએ સંયમ વર્તવો જોઈએ. જે પ્રકારની નિવેદન કર્યું છે તો એમણે ભોગવવાની તૈયારી પણ રાખવી જોઈએ. એમને મૂળ કટાક્ષ પોતાના રાજકીય રીતે કટ્ટર હરીફ રહેલા, દુશ્મન રહેલા એવા પરસોત્તમ રૂપાલાને લઈને જ કર્યું છે.
પરેશ ધાનાણીનું જે ટ્વીટ છે પુરુષોત્તમ રૂપાલા માટેનું ટ્વીટ છે, કારણ કે આજે જે રીતે પરસોત્તમ રૂપાલા પોતાની રાજકીય કેરિયરમાં કહી શકાય કે જે પ્રકારનું ગંભીર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, એમની આખી જિંદગીમાં પહેલીવાર આ પ્રકારની ઘટના બની છે. એમણે પોતે જાહેરમાં સ્વીકાર્યું છે કે મેં મારા જાહેર જીવનમાં ક્યારેય પણ કોઈ પણ સમાજને નુકસાન થાય, દુઃખ થાય એ પ્રકારના નિવેદનો ક્યારેય નથી આપ્યા. પહેલી વખત આ પ્રકારની ઘટના બની છે, એને લઈ દુઃખ પણ અનુભવું છું. ત્રણ વખત એમને માફી પણ માગી છે, ત્યારે ક્ષત્રિય સમાજ માફ કરવાના મૂડમાં નથી. એનું કારણ અલગ અલગ કારણો પણ છે. ક્ષત્રિય સમાજની ગુજરાતની રાજનીતિમાં થતી અવગણના પણ એક કેટલેક અંશે જવાબદાર છે. ક્ષત્રિય સમાજ દ્વારા જે પ્રકારે આ દેશને સમર્પિત રજવાડાઓ કર્યા છે, મહેલો કર્યા છે, પોતાની તમામ સંપત્તિઓ સમર્પિત કરી છે, ત્યારે એને જે માન સન્માન મળવું જોઈએ, સ્વાભિમાનથી એને જે સરકારોએ ધ્યાન રાખવું જોઈએ, નથી ભારતીય જનતા પાર્ટી સરકાર રાખ્યું, એટલા માટે પણ લાગી રહ્યું છે. એટલે ક્ષત્રિય સમાજ પોતાની રાજકીય અવગણનાનો હિસાબ હોય કે પછી શક્તિની વાત હોય, સ્વાભિમાનની વાત હોય, એનો જવાબ પણ આપશે જ. એટલે ક્ષત્રિય સમાજ એટલા માટે નથી માનતો કે અત્યારે જે ક્ષત્રિય સમાજના લોકો મનાવવા માટે ગયા હતા એ ક્ષત્રિય સમાજના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના એ શક્તિહીન છે, કારણ કે એમની પાસે આજે શક્તિ નથી. ભૂતકાળમાં એ તાકાતવર લોકો હતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, જયેન્દ્રસિંહ પરમાર, એ તમામ લોકોનો એક પડે બોલ એક સમય ક્ષત્રિય સમાજમાં પણ ઝીલાતો હતો. પણ અત્યારે સ્થિતિ અલગ છે. આ તમામ લોકો પાસે પણ તાકાત નથી, પાવર નથી. તો પાવર ના હોય ત્યારે સ્વાભાવિક છે સમાજના લોકો પણ એમની વાતને ધ્યાનમાં ના લે. બીજું, સમાજના કોઈ પ્રશ્નો હોય તો હલ કરવા પણ એમના માટે પણ મુશ્કેલ બને. ત્યારે સ્વાભાવિક છે કે આ પ્રશ્ન હલ ન જ થાય. રાજપૂત સમાજને જે પ્રકારે વર્ષ બે હજાર ચૌદથી એક પણ ટિકિટ ગુજરાતમાં આપતા નથી એ પણ એક વાસ્તવિકતા છે. બે હજાર ચૌદ હોય, ઓગણીસ હોય કે આ વખતે ચોવીસમાં પણ એક પણ ટિકિટ નથી આપી. ત્યારે ક્ષત્રિય સમાજ કે જેને આખી પોતાની જિંદગી ખપાવી દીધી, પોતાનું સર્વસ્વ આપી દીધું હોય, ત્યારે એના માટે ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા કોઈ ચિંતા ના કરાય તો એ એનો રોષ ભડકે ઘર ઘર સુધી આ મામલો પહોંચ્યો છે. ત્યારે આ મતપેટી સુધી આ વિરોધ રહેવાનો છે. હવે ક્ષત્રિય સમાજ કેટલો વિરોધ કરશે એ જોવાનું છે, તો પરિણામ બાદ જ ખબર પડશે. ભૂતકાળમાં પાટીદાર સમાજ પણ ભાજપથી નારાજ હતો, પાટીદાર અનામત આંદોલન થયું, ચૌદ જેટલા પાટીદારોની કહી શકાય ગોળીબારથી મૃત્યુ પણ પામ્યા. એ દરમિયાન એ પાટીદારે પોતાનો બદલો પણ લીધો હતો, કારણ કે અઠ્યાવીસ જેટલી જિલ્લા પંચાયતો ભાજપે ગુમાવી હતી, શહેરી વિસ્તારમાં ભાજપના જનાધારમાં ઘટાડો થયો અને બે હજાર સત્તરમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ માત્ર નવ્વાણું બેઠકો પ્રાપ્ત કરી શક્યું હતું, એટલે સોનો આંક પણ પ્રાપ્ત પહોંચી નહોતું શક્યું. ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે પાટીદાર સમાજે પોતાની તાકાત બતાવી દીધેલી છે. પછી ભારતીય જનતા પાર્ટીએ અનેક સમાધાનો પણ કર્યા છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન બેઠકો પણ પ્રાપ્ત કરી છે. ત્યારે જે રીતનું અત્યારનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે ત્યારે ક્ષત્રિય સમાજ હોય તો ક્ષત્રિય સમાજ પોતાની તાકાત બતાવશે. ક્ષત્રિય સમાજ હવે કોની તરફેણમાં મતદાન કરે એ પણ એક જોવાનું છે. આગામી સમયમાં તો ક્ષત્રિય સમાજ દ્વારા તાલુકા લેવલે, જિલ્લા લેવલે, મહાનગરો લેવલે ઘર ઘર બેઠકોનું અભિયાન પણ થવાનું છે, થશે અને તાકાતનું પ્રદર્શન પણ કરશે. પણ એ મતોમાં કેટલો ફેરફાર થાય છે એ એક જોવાનું છે. જે પ્રકારે પાટીદારે પોતાની તાકાત બતાવીને ભારતીય જનતા પાર્ટીની કહી શકાય શાન ઠેકાણે લાવી હતી, હવે ક્ષત્રિય સમાજ લાવી શકશે કે કેમ એક મોટો સવાલ છે.
બિલકુલ, અત્યારે લાગે છે કે ક્યાંક જે પ્રકારે અત્યારે જે આ વોર કહી શકાય છે, જે પાટીદાર વર્સેસ ક્ષત્રિય અત્યારે થઈ ચૂક્યું છે, તો શું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હવે આમાં જે અત્યાર સુધી ક્ષત્રિય સમાજ અને ભાજપની એક લડાઈ હતી, હવે એ લડાઈ રાજપૂત ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વચ્ચે થઈ ચૂકી છે એવું કહી શકાય છે?
વર્ષોથી સૌરાષ્ટ્રમાં પાટીદારો અને ક્ષત્રિયો આમને સામને રહ્યા છે. રાજકીય રીતે હોય કે સામાજિક રીતે હોય, એ તમામ લોકોનું એકબીજા સાથેનું કહી શકાય કે વલણ અલગ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક મનભેદ રહ્યા છે, મતભેદ રહ્યા છે, એના કારણે પણ વ્યવસ્થાઓ પણ અલગ છે. એ પાટીદારો હોય કે ક્ષત્રિય હોય, બંને આમને સામને વર્ષોથી રાજકીય રીતે રહ્યા છે. દુશ્મનાવટ ગણો તો દુશ્મનાવટ જે ગણો હોય, ક્યારે એમનો મૈત્રીભાવ રહ્યો નથી. ત્યારે રાજકીય રીતે પાટીદારો આજે પાવરફુલ છે. તન મન ધનથી જે પ્રકારે કહી શકાય પાટીદારોએ ભારતીય જનતા પાર્ટીને મદદ કરી છે, એના કારણે આજે ગુજરાતમાં પાટીદારો સત્તા ભોગવે છે. સૌથી મોટા જો લાભાર્થી હોય આજે પણ કહી શકાય એ ભારતીય જનતા પાર્ટી શાસનમાં એ પાટીદારો રહ્યા છે. ક્ષત્રિયોને એટલું મોટું મહત્વ મળતું પણ નથી, એ પણ એક વાસ્તવિકતા છે. ક્ષત્રિયો આ વખતે પહેલીવાર એ કહી શકાય એક થયા છે. જે પ્રકારે પદ્માવતી ફિલ્મનો વિરોધ હતો એ સમયે ક્ષત્રિય સમાજ એક થયો હતો અને રસ્તા પર આવી ચૂક્યો હતો. આ વખતે ક્ષત્રિય સમાજના સ્વાભિમાનનો પ્રશ્ન છે, સ્વમાનનો પ્રશ્ન છે, અસ્તિત્વનો પ્રશ્ન છે. જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના સ્વાભિમાન, સન્માન, સ્વમાન પર જે રીતે એમને કહી શકાય ધક્કો પહોંચાડ્યો છે, એટલે એ પ્રકારે જ હવે ક્ષત્રિય સમાજને નારાજગી જોવા મળી રહી છે. રાજપૂત સમાજ એનો બદલો જ લેશે. જે પ્રકારે પાટીદારોએ પણ ભારતીય જનતા પાર્ટીની શાન ઠેકાણા લાવી હતી, ત્યારે ક્ષત્રિય સમાજ લાવી શકશે કે કેમ એ મોટો સવાલ છે. પણ આ તમામ બાબતો લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ ખબર પડશે. અત્યારે તો ગુજરાતમાં ભાજપે લોકસભાની ચૂંટણીમાં એક પણ સીટ ક્ષત્રિય સમાજને નથી આપી, એ પણ એક વાસ્તવિકતા છે. ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ સરકારમાં પણ એટલું નથી, ત્યારે એમને મનાવવામાં કોણ સફળ થાય છે એ જોવાનું છે. જો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે પ્રકારનું કરિશ્માભર્યું વ્યક્તિત્વ છે, જે પ્રકારની લોકપ્રિયતા છે, એના કારણે લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોઈને ચોક્કસ લોકો મત આપશે. ત્યારે જોવાનું છે કે ક્ષત્રિય સમાજ ગુજરાતની કેટલી સીટો પર અસર કરી શકે છે. અત્યારે જોવા જઈએ તો ગુજરાતની આઠ જેટલી એવી બેઠકો છે જ્યાં ક્ષત્રિય સમાજ નિર્ણાયક સાબિત થઈ શકે છે. ત્યારે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અપીલ કામ કરી જાય તો ચોક્કસ ભાજપના તમામ ઉમેદવારો જીતી શકે છે, નહીંતર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની લીડમાં ઘટાડો થઈ શકે છે.
સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો જે પ્રકારે જોઈ શકાય છે, અત્યારે સામાજિક પ્રસંગોમાં રાજકીય નેતાઓ જે બેફામ નિવેદનો કરતા હોય છે અને તેને રાજકીય અખાડો બનાવી દેતા હોય છે, તેની અસરો અત્યારે જોવા મળી રહી છે. અને જે પ્રકારે અત્યારે જે પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે તે અત્યારે ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ તેમાં સામને સામે થઈ ચૂક્યું છે અને વિરોધ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. અને હવે જોવાનું રહેશે કે અત્યારની જે આ લડત છે જે